નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Gujarat Kisan ચેનલમાં. આ વિડીયોમાં આપણે હવામાન વિભાગ દ્વારા ભારે વરસાદ અને વાવાઝોડાની આગાહી કરવામાં આવી છે તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં વાત કરીશું, તો વિડીયોને છેલ્લે સુધી જોતા રહેજો. તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા છો તો નીચે લાલ કલરનું સબસ્ક્રાઈબ બટન આપેલું છે, તેને દબાવી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે. રાજ્યમાં આગામી દિવસોમાં તાપમાનમાં વધારો જોવા મળશે. હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે આ અંગેની આગાહી કરી છે. અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે મે મહિનામાં રાજ્યના કેટલાક ભાગમાં 45 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે, જ્યારે 28, 29 એપ્રિલ વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન પહોંચશે. હવામાન વિભાગની આગાહી કરતાં અંબાલાલ પટેલે કહ્યું કે 26થી 28 એપ્રિલ રાજ્યમાં વાદળછાયું વાતાવરણ રહેશે, જ્યારે 28થી 29 એપ્રિલ દરમિયાન વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી તાપમાન રહેશે. સાથે જ એમ પણ જણાવ્યું છે કે અમદાવાદ અને ગાંધીનગરમાં પણ તાપમાનમાં વધારો થશે. અંબાલાલ પટેલે કરેલી આગાહી અનુસાર ઉત્તર ગુજરાત, સૌરાષ્ટ્રના ભાગોમાં 41 ડિગ્રીથી વધુ તાપમાન રહેશે, જ્યારે મે મહિનાની શરૂઆતમાં દેશના ઘણા ભાગોમાં પ્રી મોન્સૂન એક્ટિવિટી થશે. 10થી 14 મે દરમિયાન આંધી વંટોળ સાથે કેટલાક ભાગોમાં વરસાદની આગાહી કરવામાં આવી છે. હાલ જ્યારે રાજ્યમાં અંગ દજાડતી ગરમી પડી રહી છે, ત્યારે મે મહિનામાં રાજ્યમાં મહત્તમ તાપમાન 45 ડિગ્રી સુધી પહોંચશે. અરબ સાગરમાં 8 જૂનની આસપાસ સમુદ્રમાં હલચલ જોવા મળશે એવું પણ તેમણે જણાવ્યું છે. રાજ્યમાં આવનારા દિવસોમાં તાપમાનનો પારો વધુ ગગડશે તેવી શક્યતા છે. હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલે આ અંગેની આગાહી કરી છે. જ્યારે અંબાલાલ પટેલે આગાહી કરતાં જણાવ્યું છે કે મે મહિનામાં રાજ્યના કેટલાક ભાગોમાં 45 ડિગ્રી સુધી તાપમાન જોવા મળી શકે છે, જ્યારે તારીખ 28 અને 29 એપ્રિલ વડોદરા અને આણંદમાં 43થી 44 ડિગ્રી સુધી તાપમાન જોવા મળશે. જો મિત્રો તમને આ વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી લેજો, જેથી અમારા આવનારા તમામ વિડીયોની માહિતી તમને મળતી રહે.